હા, હારું થર્ટી ફર્સ્ટનું આયોજન રાખ્યું, પણ મારા કોઈ આયા નહીં હજુ. અને બધા પૈસા આલે પેલા લાલિયા સિવાય. અને એના બધા આવી તો સારું પરદે બનાવતા ફાવે. હા, રાત તો થયા પછી એમના આયોજન, પછી ડીજે બીજે નાચીશું બાચીશું એ બધું કરશું તો અંદર થર્ટી ફર્સ્ટ આવી જાય. પછી આયોજન કરીને પછી ઘેર. પણ કોઈ આવતા નહીં ને. પહેલાં પેલો ફોન કરવા દે. રાજભાઈ આલે તા પૈસા અને બોરીએ આલે તા અને પેલા બે ભાઈ બંધુ આલે તા. ખાલી લાલિયાના નહીં, લાલિયા તો ભાઈ નહીં આવવા દે. આયોજન તો હું કર્યું, પણ પેલો લાલિયો આવી ગયો ને તો આખું આયોજનની પથારી. એ મારો હારો સો ટકા આજે એટલો ઢડ્ડી થયો હે ને, એ બધું પીજો હે કે બધું વેચીને વેચીને. અને એ દાર તો એનું મોત છે. આજે તો આવ્યો ને તો ટોટિયા બોટિયા ભાગી નાખું. આયોજન તો કરવું પડે, એક વાગ છે નકા. હતું આ તો બધા આવી તા ને. પેલા પેલા બોરિયા ના બોરિયા નહીં ફોન કરો, પેલા ભાઈબંધુ ફોન કરો દેવ. પેલા યુવાનાએ તો આયોજન ચાલુ કરી દીધું, એટલે ભાઈબંધુ ફોન કરું અને બોલાવી દો ફરતે. ફોન કરવા દે, ફોન કરવા દે ને બે રોકાઉન રિંગ જઈ છે પણ ચિયો ઉપાડ. હલો,
હા,
ચોકન છો?
ઘેર.
અલે આ ખબર તો પેલું થર્ટી ફર્સ્ટ નું આયોજન રાખ્યું હોય તો ફરતે આવો કતાન લાય આ ભાઈ પરી જો આ બધું, જલ્દી આવો તાન.
બધું લા બધું લાયા? હા, આઈએ. હાર
હાર આવો, તમે આવો એના પછી બધા બોલાવીએ, હજુ કોઈ આવ્યું નહીં.
હાર, અમે કિશને બે આઈએ.
હાર આવો હેડો.
હાર.
એ બે રોકાણ તો કીધું, હવે પેલા બોલાવવા પડશે અને જલ્દી આયોજન કરી દઈએ. હવે ઈવોને ફોન કરવા દે, અંગાતી નંગાતી બધું વારંવાર. હવે પેલા રાજભાને ફોન કરવા દે. રાજભા બહુ તઈ ના કરતા હતા, ઈવોને પરદે પૈસા આલી તો પરદે થઈ જાય. હા, એ ઈવોન નંબર રાજુ ડોન નામ મારે જબરે એડ કર્યો મારા છોકરાએ તો. ફોન કરવા રિંગ જઈશ ઉપાડે ઉપર. હલો, ચમ આવું જાડુ જાડુ બોલ્યા?
હલો, બરોબર તો બોલ્યો.
આવો કે હેડો.
બધું લાવી દીધી વસ્તુઓ?
આ પરી બધું જેટલું એ લાયા હોય હેડો તમે જલ્દી આવો.
કાપીને તૈયાર રાખો, હું આવું.
ઓ તમારા માટે કાપીને તૈયાર રાખે, તમે તો તૈયાર ખાવો કે હું એવું ના હોય બુડા.
તાન યાર. હાર હેડો ને, આવું એમાં રો લે.
અલ્યા રોયો ચો બાપા કીધું, જલ્દી આવો.
હાર આવું હેડો. હાર
હાર આવો હેડો.
હાર.
રાજભાને કહી દીધું. હવે ખાલી પેલો બોરી એકલો રહ્યો. પણ બોરિયા બોરિયા નંબર તો નહીં મારા ફોનમાં. બોરિયા ફોનમાં પેલા કિશનજીના યુવાનના ફોનમાં નંબર, એટલે એને બોલાવીને ફોન કરીએ. કિશનજી આવે એટલે રા.
અલે યાર, ડાયભાનો ફોન આવ્યો, પેલું ડુંગળી બનાવવાનું તે જવું પડશે. જવું તો પડે ને. આ હેડો જીએ, થર્ટી ફર્સ્ટ નું આયોજન રાખ્યું એટલે જીએ. તો તું એને બુઓને કહેતા હતા. ઓહો, તું એને કહેતા પણ બદલી નાખ્યું. આ તો પેલું એ કરી દીધું. ના, કરીને રોટલો કહેતા હતા. હા, પણ આ તો ડુંગળી કરી દીધી. હેડો જીએ.
આવો આવો કિશનજી ડોમરજી, આવો આવો જલ્દી.
ઓહો ડાયબા, હા, શેકડા એક બધું લાવી દીધું યાર.
બધું આમ આગા બેહો બેજો. શેકના બેકના અડવા નહીં ધોયા.
આ આખું રાખો.
બે ધોયા વગર હાથ અડતા નહીં.
બે વાંધો દોઈને આ તમારે જીવું નહીં.
હા, ધોઈને તો બરોબર એમ. અરે આ બે આવી ગયા, મોરવા ચાલુ કરો. ઉભા રહો, ચપ્પલ આવીએ પેલા.
ચપ્પુ બપ્પુ લાવ.
હવે પેલા
પેલા રાત આ પેલા બુરફામ ફોન કરવું પડશે.
બોરભાન તો રાજભા લેતા આવશી, હવે એટલું નહીં કરીએ રાજભા ઈવાના.
સાચી વાત. ડુંગળીયું વારો છે.
અરે આ તો આવી ગયા લ્યા.
હાય હાય, આઈ જા આઈ જા બોલ બા.
ડુંગળી વાળું હશે ને, ડુંગળી વાળું આપણે બધા હશી એટલે બધાનો ભાગ.
એ તો ગીત ગાઈ જામુ.
હા બરોબર, જોઈ લે સામાન બરોબર આટલું જો
બરોબર, સિંગ સિંગ બિંગ આવી ગયું છે બરોબર. ડુંગળી આવી ગઈ બરોબર.
બરોબર હે ને? તું જોરથી કા બોલે નહીં, આટલો વપરાતું કોઈ.
બરોબર.
હા બે જતા આટલે. હવે રાજભા આવી જાય ને એટલી રાહ બસ.
તો મોહન ચાલુ નહીં કરું.
પણ આપણે તુવે ટોટા ચમ બંધ રાખે ખબર?
હમ
કે તુવે ટોટામાં નહીં મજા આવતી, તમે સમજો.
પણ તમે કઢી રોટલા નતા કહેતા પેલા તો?
કઢી રોટલા ભાવે લે, એ તો ઘેરે બનાવી દે એવું કયો તાન.
એ ઘેર નહીં બનાવતા, એ ચીટી પે ખાઈએ ના આવું. આ ડુંગળી બાજી રોટલો ના.
અને અડશો ને બધા ઠંડી હોય એના માટે લઈને આવ્યા તો તમે વળી હાથ અડાડી દીધો.
હા, જરી પેલા રાતમાં ફોન કરજો હજી. હું તો ફોન ઘેર લાવ્યો.
રાધા બીજી બે ફોન કરું કે
કરો કરો, આવે હજુ.
અને બીજી ફેર હજુ
હાલત કરે તો યાર ફોન.
હારું આઈ તો જેવું પેલું ડુંગળીયું બનાવવાનું હતું, તુવેરો તુવેરો કરતા હતા.
રાજભા આવી ગયા.
અલે આ ડાયલા
આવો આવો.
તૈયારી કરી દીધી?
હું ચપ્પુ લઈને લે.
હા ફૂલ તૈયારી જો, મોરવાનું ચાલુ કર્યું તમે આયા.
આ બોરીઓ ચમ આમથી આમ ધોળ ધોળ કરે?
એ પેલા કિશનભાઈ મેં ચપ્પુ લઈને આવ્યો.
એ ચપ્પુ લેવા ગયો તો લે,
ગાય ગા કરો એટલે હારા હાથ થયા.
લે ચપ્પુ મોરવા બેહો. આયા પા ગાય કહેવાય
લાવો કાપી નાખો, બહુ બોલવાનું નહીં.
કોઈ વચમાં મળ્યો જ નતો ને પેલો લાલ્યો બાલ્યો માલ
ના નહીં મળે એવું.
इसको कहते मूली. મૂળમાં તો મૂલી ખાય તો પાંચ દે સારી વાત.
મૂરો મોરતા છો તમે? તમે આની મોરતા છો
ગોળો જ મારવો ને.
ઓમ બે હોય યાર, આગા હવે જગ્યા નહીં.
લે ને તા માટે જો ના તા મીટ.
આ ગોતા કાલે ગોળો જ મારો કોમ કટ્ટા કટ્ટા
હા
બીજું કોક લાવો યાર, આટલામાં તો ના થઈ રે.
કટ્ટા કટ્ટા.
કિશનજી લેતા હો કે બીજો તાસ લેતા હોય?
હું લેતા આવું. હું વાપરો ડાયબા લેતા આવું.
હા રેવા દે ચિકન.
તાન
ઓ ડાયબા,
હા
આ કટ્ટા કટ્ટા કરી મને.
એકમાં તમે કાપા કરો, એકમાં હું આ ડુંગળી પેલી
એ વાપરો,
પણ ચપ્પુ જો હજી પાવ લ્યો.
કરવા દઉં.
હું વાપરતા તમે આ કટ્ટા કટ્ટા કરી મને.
હમ આ ઉપરથી ફોલી દો પછી કટકા કરે. હું રોઈએ તમારે એટલું ખબર નહીં પડતી ત્યાંના પૂછપૂછ કરો.
લે થાળી લાવ્યો.
એટલે મૂરા ના આવે યાર, આવે.
એ તો હુમલા ઉપરથી ખાવા લઈ ગયા ખબર ને.
હ
તમે સમજો કે યાર વાતમાં તો તો પૈસું
ડુંગળી ખાલી ફોલી દો તમે,
હા ડો હમણાં સમજુ હો.
લે યાર નો.
ડુંગળી ફોલતા છો તમે.
ડુંગળીઓ તો હું ફોલું, તમે આ બીજું બધું કાપવા કરજો લેજો.
લા ચપ્પુ મના લો તમે એના પર છો.
આયુ કાપી દઉં. લે હવે ડુંગળી પોલી ને બેઠો બેઠો તા ચપ્પો તમે લઈ લીધો ને યાર, હવે મારું કરવાનું બે હાલવાનું.
અરે હાલ લે એટલું
ડુંગળી ના ફાવે લે હમણાં એમ ફોલતો ફાવે.
તાન. એ આ પેલી થાળી આલો કે પેલો નહીં તમે આ મોટું આલો, લે મોટું લે તમે.
ધોઈ લાગતી નહીં ડુંગળી, ધોઈ નહીં લાગતી એ માટી જો મને.
હા તે
અરે પહી દોરવા એ મોર્નિંગ પહી યાર, તમને ખબર નહીં પડતી.
એટલે હાય તમે
અરે આ જો અંદર નાખી માટી માટી કરો તમે જાતે જ. ચપ્પુ તો ખતરનાક હો, મને મોરતા નહીં આવતું એટલું બધું.
રસ્તામાં લાલે બાલે તો નતો મને
નહીં મળ્યું.
નહીં મળ્યો યાર, એક વાર તો કીધું યાર, વાપરતા નહીં કહું
હાઈશ નતો
તો કીધું જ નહીં ને મને.
કીધું નહીં.
મારા નહીં કીધી.
નતો એને નતો એ નતો. તાને તાસ લેવા જતો મળે જ નહીં ને એમ કહું, સાચું નહીં મળે ને?
હું વળી ના કે મારો આવી જાય ચીરી ચીરી
ના હે મળ્યો યાર. હે
ઓહો, ડાચ્યું છે.
મફતી ઠોકીને જતો રહ્યો યાર. આપણે પછી શું કરવાનું?
એ દાર કીધું તો એટલે પાવ આવવાનો તો ખરો.
ઓહો,
સાચી વાત કીધા આપણે કને આ તો કીધું તું પણ આ
એ દાર વાત કરતા હતા ને આપડે,
હા,
પૈસા આલે છે ને તમને યાર.
ના, બધું વાપરી ગયો તો એ તો આવ્યો તું.
પૈસા? હા ના, પૈસા પૈસા આલે એને કોઈ એક રૂપિયો એના પીવાના પૈસા નહીં ને.
કશું નહીં આલ્યું, રૂપિયો નહીં આલ્યો.
એ
હું તો કે મફત આય ના કહેતા હતા.
અલે આવી ના નાખશે યાર, આવું નખાય લે ઉપર આવે આવું.
એ પેલો મો પેલી કરાવી યાર તમે
ખાલી તમે એટલું કાપી દે એમ કયો સહી
ચક્કુ નહીં ભાઈ.
તાન.
યાર, તમે ખબર નહીં પડતી.
સાચી વાત, તમને ખબર નહીં પડતી.
હા તે એવું કરો હેડ.
ના હોય ના હોય તો પી કાપતા
અને લે લે મોરો
અને આ બે
લાવો.
લે આર્યું માં તો,
નહીં લાવો લાવો મોન
મોટી ડુંગળી રહી ને એ આમાં કાપવાની. લ્યો
લે મોરોમાં તો હાથે વાગ.
કરો.
વાગી ગયું, જોર આવે.
જોર નહીં આવતું બાપા, જોર નહીં આવતું, પણ હાથ ચૂકલું વાગ્યું છે.
કોને વાગ્યું? હું આવું લે ડોંગરા ચા આવું લે.
હા રેવા દે, તમે બે વાતો સોરો અને આ ડુંગળી મોરવા કરો.
આજનો દારો ખાઈ લ્યો.
ના બે કે સાઈન દુનિયા ખતમ.
કહો તાની એમ તો કહું
તાન સવીમ તો ખતમ અને કપાઈ હમણાં લોલ લે થઈ તો
કોઈ ના થાય, પૂરું થઈ જવાનું. કેવું હમણાં નહીં.
સાચી આટલું જ ને.
તાન. આ જો આટલો ઊંધી મોર ઉપર નહીં, જો રાજભા, આ જો ના સાઈડ પીક ફેર આટલો ઊંધી નહીં મોરવાનું, આ આવરી કે આટલું.
હા રાતે ઊંઘ્યા ને બાર વાગે પૂરા.
હા સાચી.
અને આજે તો ભાઈ થર્ટી ફર્સ્ટ એટલે આજે ફૂલ આયોજન હો, ફૂલ મોત કરી લેવાની આજે, છેલ્લો દારો સમજી.
હા
હા સાસ બાસ લાય.
લે હો નહીં
સાસ તો રહી જ જઈ લે આપણે.
ઓય એ તો ભૂલી ગયા. આટલું જ ને.
તમે યાર. હું તમને આવ્યું તું આલ્યો આયોજન બધું આલ્યું તું, તમે એવું કર્યું યાર?
એટલે ઉડી બધું. પૈસા કેટલા લીધા તા? પૈસા પૂરવાને આવી જ નહીં, સાસા બધું લીધું નથી.
સાચી વાત. આ બધું પૈસા
તે કોકના અંગાત ફોન કરી મંગાઈ દ્યો.
કાના
આ મસાલા.
આલી.
ફોન કરું હવે?
આ મસાલા મસાલા લાય નહીં યાર, પૈસા પતી જાય યાર.
પતી જાય. આ ડોમજી મારા અંગાત હતા નહીં લેતા ને
ઓહો અમે લેવા જતા, અમે બે જણા અંગાત બાઈક લઈ જતા.
હતો ને.
બાઈક આવડે?
ઓહો ઓના આવે યાર અમે ડાયરેક્ટ.
તાન હું ચલવી રહ્યો તો કતે એનો ચાલવા ને એનું છોકરું હજુ હજુ લાયસન્સ એ નહીં હજુ લાયસન્સ ને પગ જ નહીં પોકતા હોય ને.
સાચી વાત. ઘેર જ નહીં પડતા.
અરે આવડા લે બાબુ તે તો ખબર વાત કરી હતી.
સાચી જ વાત છે યાર, પગ તો પગ.
વાત કરી હતી આપણે.
બડા ધમાકા એર્યું કઈ ગીત કે લે ખાલી પેલું તો પાદે એર્યું પાદે કા શું કરે?
અરે રસ્તામાં ટાઈમ ફેર પાછી ગંધા.
એટલે પાદવા બાદવાની વાતો જવા દો કઈ યાર, તમને ખબર નહીં પડતી
તાન હવે વાતો છોડ દે બધી.
અરે ખા બી આવજો, બધું યાદ
થાય.
તાન
કરાવું.
આખું પચી પૂરું થવા આવ્યું એની વાતો કરો આમાં.
એ બધું યાદ ના કરે તો ખા બેઠે, આ ખા બેઠે એટલે પાંચ નંબર બાંધવાનું યાદ કરે એવું ચાલે લે.
બધું મેલું લાફો
એટલે આપો ને મેલું તો પાટું બાટું હમણાં જાય હમણાં.
તમે એવું કરો ડાયા,
આ બધું હરખું કરવું બધા કરી એવું.
ભાઈ તો મોરજો.
મોટું મોટું કાપો લે, એવું કરો યાર, તમે કાપતા જ નહીં આવડતું.
પણ ચક્કુ ચેવું જોજો તમે.
એક બે તમે શીખવાડજો ને.
મારે એવું જાય. હું ડુંગળી મોરવા આવ્યો તો લ્યો તમે હારી મોરો.
હા લ્યો તમે ડુંગળી આરે કરજો.
લ્યો લા લા.
હા તે હારી એ સાઈડ લઈ લે, પેલું આ સાઈડ લઈ લે, એમાં કોઈ ફરવાની જરૂર નહીં.
હા બડા ધમાકા દમ દલા દમ.
આવું બોલે હાલ દમ
હા તમારું આ તો તમારું.
લ્યો
લ્યો આ બધું
લાવું ફોલું એટલી કરતા.
તને આવડા પાડું આવડા. ઓલે
જેનું જેનું કાપજી લે.
આ ડુંગળી ઉડી.
ઉડી અરે આમ તો આવા કટકા નાખવાના.
અરે આ મોટું મોટું કાપ્યું.
અને એવા નહીં કરવાના, આ ચેવા કર્યા એવા કરવાના. એ તમે
તમે યાર જોતા નહીં, આ બધું મોટું મોટું કાપ્યું. રાખવું હોય તો રાખો, આયોજન ના કરે રહેવા દ્યો.
આ અરે
કોકમાં પડી
શું કરું તે હું
ઉડે યાર, ઉડે યાર, તો જબ્બર ભૂક્કા. આ આ આવું જ રાખવાનું હમણાં.
તાન? હવે કોઈ દા ખાધેલું કોઈ દા જોયું જ નહીં.
ચાલો
ના, હું તો મોડી યાર, ના તો ચાલે હવે.
આવું ગોટા કરી દેવાના નહીં.
હ
સાચી વાત. મને તો કઈ ખબર નહીં.
આ બધું જેનું જેનું કાપે ડોમરા, તને આવડતું હોય તો આ રે, ના કરે.
હું આ ડુંગળી ઉડે.
એક તો
ના કાપતું હોય રહેવા દે, ના આવડતું હોય રહેવા દે, હું કાપું.
છેલ્લો દારો હોય ને, અરે આજે ને આજે બાગવાના બોલ.
તમે કરો હોય એવું
અરે મુવા મળી ગયો તમે, છેલ્લો દાડો છે ને.
હા ડુંગળી બહુ ઉડે, હું પોણી બોણી પીને આવતા
આ જો ને, તમે તરસ્યા થઈ ગયા હાલ ના હાલ.
તાન કશું કર્યું તો હ નહીં.
સાચી વાત. બે બે ડુંગળો કાપી આમ કરીને તરસ્યા થઈ ગયા.
મને બહુ ડુંગળી ઉડે હો બુડા.
કેવું કરીએ યાર, મશીન લાવી દેવાનું જો હાલ. આ મશીન આ પાવ ડુંગળી કાપવાનું.
એક તો હાલે હે બાપડા પૈસે હવે કે મશીન લાવી દે.
સાચી રૂપિયા પતા અરે એટલે તું માપમાં.
ઓ પતા અને હોટલમાં જ્યાં તો દોઢસો રૂપિયા ખર્ચો, બસો રૂપિયા તો હોત. આજે આપણું સસ્તો આયોજન કહેવાય.
અને લીલું લહણ લાયા લે
એ બધું અંદર પડ્યું.
ઓ હવે યાર, આપણે સીતામાં આવ્યું
અરે ડોમરા, બધું કાપી નાખજે.
તો લઈ આવજો તાન.
બ્રહ્મો ન મળે. એ ઓ
આ બધું બોરભા બોરભા બોરભા.
એક જ જણ જણ લઈ આવો તમે, ગેંગ ના લઈ જતા અંગાથી.
આમાં ખેતર જ મેં લેતા હું.
હા ચાલી લેતા આવો. આવી તાબડા ના બની ગયું તમે
અને આ કાપજો ઉપરનો ઠૂંઠો.
એના એ બધું તો અના આલી બીજી આ ચપ્પુ લાવો, ચપ્પુ લાવો.
આ નહીં યાર, ચપ્પુ એ પાપડી બાપડી લાયા ચવાનું બવાનું.
તું ચમ રોવું લે?
અરે જબરજસ્ત સ્ટુડિયો હું.
એ હોય રોયો.
રોય નહીં ઉડી એ બધા મુઈ
ઓશો તમારી ફોન જોઈ જોઈને કમજોર થઈ જાય, બીજું કોઈ નહીં. તને અમોન ચમ ઓશો પોની નહીં આવતું?
પોઈન્ટ પોઈન્ટ તાન મને ખાલી ઉડ જ છે, પોણી નહીં આવ્યું હજુ.
તાર અમોન ચમ નહીં આવતું?
આઈ ગયું, તમે રોઈ ગયા હો.
ચડ ચડ થાય હું અમોને
દેખાય છે.
આવી ગયું.
અમોને ચડ ચડ થવા માંડ્યો. હવે તમે યાદ કરાવ્યું નહીં.
એ એવું કહીએ કે કોઈ ચિંગમ ખબર, એવું કહીએ કે ચિંગમ ખાઈએ એટલે ઉડે નહીં, વાત સાચી?
ચિંગમ ખાઈ એટલે ઉડે નહીં એવું ચેવું પાવું
એટલે ડુંગળી આપણને ઉડે એટલે લાગે નહીં.
ખબર નહીં.
આ તો બધા વાતો કરતા
તમે ફોનમાં બધું જુઓ એટલે તમને ખબર.
ફોનમાં નહીં બાપા.
આ ડુંગળી ધોવી પડે હો, ડુંગળી ધોવી પડે.
ડુંગળી આ ડુંગળી ધોઈ દેવાની હું લાગે તો.
ચશ્મા લાવો કઈ યાર, ડાબામાં તો વોશરૂમ પીડી થવા માંડી.
એ અમલેટ પહેરી મોડો ને તમે તો.
હાય
એ અમલેટ પહેરી મોડો એટલે આવાજ નહીં જોઈતી. એવું કેવું રાજભા?
હમ
ડુંગળીયું
આજે તો મોત પાર દેવી નહીં. બાજી રોટલા તો બનાવે છે એટલે બાજી રોટલા તમે ટેન્શન ના લેશો. ખાલી હવે આપણે ખાલી બનાવી દઈએ ને એટલી રાહ. શાક જ બનાવવાનું. હું કેવું
બાજીના જ બનાવે ને, ગવાણા બવાણા તો નહીં બનાવે.
ભાખરી બનાવી છે બોલ. હવે
આ
એક પોણીનો ઘડો લાવીને તો મેલો યાર.
પોણી લેતા ખાલી તરસ લાગી હતી.
કરતા જ માણસો જોજે, આ પોણી બોણી ભરલાતા ને પછી ડુંગળીયું કે ખાવું હોય ચમનું બને કે છે.
તમ
પણ મેં ક્યાં તો લાવું કો.
મને તો યાર બહુ પેલું થયું, મને તો થોડું સાઈડમાં થવા દે.
હા જો જતા આવો આખો
લે, એ કાપી નાખજે.
તમારી ઓશો કમજોર જ છે, ખાલી કહેવાનું બધું.
તાર હા, આ જો આ કરી દીધો.
એટલે બહુ ડ મારા બહુ ડ બડા
લે હું પાણી ભરતા હું. લ્યો આ કાપી નાખજે,
તમે ના ચાલો.
શરદી થઈ ગઈ હું એટલી વારમાં તો.
લે કાપી નાખજે.
આ ડંગ આ ડુંગળી આ બાયડીઓ ચેતા મોરતી છે નહીં?
હા.
બાયરીઓ લાયા નહીં, બાયરી હજુ લાયા નહીં
લીવર રોજમી લા
તાન હું.
કે બાયરીઓ.
લાયા છે.
અમદ મોડો ને કોથમી કોથમરી અમદ મોડો.
બસ બસ, મેલો તો.
હવ.
લે
ના યાર, હાલ મેલો ના, લીલું લહણ લા, ધોઈ બોઈ લા, મેલો મેલો હાલ.
ઓ યાર, તું તારા ડુંગળી ચા.
એક ગીત ગાઓ, એક ગીત ગાઓ.
હા, ગઈ લે ગઈ લે.
ડુંગળી વારો હશે,
આહા, ના હોય, ના હોય,
હા હા,
હું ના હોય હશે, એનો નવો હશે,
આમ તો ના હોય.
હા ના હોય, પણ પણ મોઈ જ દમું આલ્યું બસ, અમે બધું મિક્સ જ થવાનું હોય હોભળો
આમ તો ના હોય.
ડુંગળીઓ વારો હશે.
ના, મિક્સ નહીં, તમે ઉભા રહ્યો નહીં યાર,
બોલવા હોભળો કે
તો લહણ મારું લહણ
સાઈડમાં કરી મોરો.
બોલવા હોભળો, ડુંગળીઓ વારો હશે.
તમે પેલું બાજુ
પણ આગળ આવડતો નહીં એવું ડુંગળી વાળો વાળો છે.
હા, ગોડીનો નવ.
કોઈ વાપરતું નહીં યાર, તમે એવું લે આબરૂ કાઢો.
સાચી વાત. અને એક ને એક ગા ગા કરી ગધા જમણ
તાન
આબરૂ તું કાઢીશ મને કે
મોન આલીને બોલો યાર, ડુંગળી ખાવાનું હજી.
આ ચસકો અડે ને મજા જાય નહીં.
આ રાજાજી
ડુંગળી કા બનતો.
મોજ મોજ.
હાલવું જ નહીં તમને.
સાચી વાત, મોજ મોજ કરે કર.
તાન હું.
લ્યો.
તું મને કઈ આ આયોજન મુએ કર્યું,
તાન
લ્યો પોતાની.
ના તમે
હા તું મને કઈ
પીવાનું હોય ને.
તાન
ના
આ પેલા બે ત્રણ છોકરો એક ફરતો તો ઈવોને આલજો.
કઈ ભલાયા.
હવે તો ભલાવાનું હોય
કોટી ના પલ્લા પા
તાન હું.
ને ખબર પયું કરવાનું.
શું ખાવાનું? પીવાનું પીવા યાર,
કુંડીનું પીવાય બુરબા.
એટલે
પીવાના બીવાના તમે એવું
એટલે તમે યાર હું લાઈટ
તમે યાર
વાત.
ના કાર ઊભા થઈ જો.
ઉભા રહ્યો ને યાર, ઉભા રહે, બધું યાર ભેગું થઈ જાય.
એટલે હાલ લઈ જતા તમે.
હાલ ઉભા રહ્યો ને, અમારે ડુંગળી પતી જ જઈએ.
હા લે મોડી દીધી, હવે રહેવા દે, આ તો બહુ થઈ ગયું.
હા, પતી
હવે દસ જો તમે જ ખાઈ જો.
એક જ કરો.
ના ખાવું દસ જેવા ના ખાવું,
હું તો મરચો ના મારું યાર, મને તો મરચો જ મજા આવે. શું કેવું?
કોક બીજું લાવો કઈ યાર તાસ બાજુ.
બધું બનાવી દીધું હોય, બધું મોડ દીધું હોય.
આ તો જો યાર,
બસ.
હા, મેં મોર્યું, તમે બે જ રહ્યા હતા.
અરે કોઈ નતો બેહી રહ્યો.
તને આ તો જો એ દેખો
તાન હું.
અને આ સાહેબ પેલી એ કરવા મેલ દીધું હોય, જોવો તમે.
હું વઘાર ને.
વઘાર ના
હા એ મુજે કર્યો
હા, હારું, પણ એમાં તો હું આમાં.
બોય ફૂટી જઈ. હવે ચાલુ કરીએ હેડો તાન બનાવવાનું. તમે ધોઈ દો ખાલી એરી, મોટું મોટું ધોઈ દે બધું ભૂઈ પર એના પર.
આવો.
હવે બોલવા બધું ખોટ દીધું ને, હા તો હેડો તાન ચાલુ કરીએ.
હવ ના વજન છે સિંગ બજો, આ સિંગ બજો તો
ઊભો તો થઈ.
શકરપાડા
અલે આ પર્યો લે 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 છોકરા સ્ટાર ખાતું એ
શકરપાડા લાય
લાવો કાઢો મારું.
આ હોપારીઓ છો બધા ખાતા શીખવાડા, તમે કહો કુ.
ના એવું લાય. આ તો ખાલી પડી હતી ગુજામ બધું.
તો લા તન ખવડાવ.
હા,
હા
આ તો બધા છોકરા બધા સ્માર્ટ થઈ ગયા. હું
ના કીધે જબ્બર
લેડો વઘાર કરવાનું ચાલુ કરો, ખબર ના પડે.
અલગ થી લઈને ફરી તને ડોમરા તાદુડે તો હતી તને એ ના ખબર.
એટલે ચમચો લાયક નહીં?
હા
ચમચો
ચમચો
અલે આ ચમચો નહીં લાયા,
હું લેતા આવું.
લેતા જા.
શું કર્યું તન?
લેતા આવો જલ્દી હેડો,
જય ડમરજી દોડો.
જલ્દી દોરો.
હવે ચાલુ કરીએ હેડો તમે. અને આપણે વઘાર કરી દીધો રાજભા, જો આ પેલો શું કરે?
હા હા, ઓવા ઓવા. ચમચો લઈને આય કરે જલ્દી.
જલ્દી આય,
ડુંગળી એટલે ડુંગળી છે.
બાકી મોત પડી જાય આજે તો. નહીં ફૂલ બાકા ચીકી, ફૂલ બાકા ચીકી
બાજુ રૂપિયા દાદા શું
તો બહાર બી આવી જઈએ પછી ખાવા, એ બધું સાફ કરીને.
હો બહાર જઈ આવી તો ના મજા.
એવું રાખો તો પહાડી જગ્યા ફૂલ જ છે.
હા, એમ જ ને.
શું કરજો કે બધા કોથળો બધો લઈ લેજો હજી.
કોથરો લઈએ રે અને હું ના
અને એક થાળી લેતા ત્યારે હું મસાલા કાઢ દઉં બધા.
લઈએ લઈએ.
એવું કરું પણ આ થાળી અંદર નાખી
હા
આ મરચો નો વઘાર કરી દઈએ પછી બધું
પછી મને આવી દઈશું બધું.
હો
હા, પણ હા લે
વઘાર તો કમ્પ્લે જીરું તો ફૂટવા માંડી હવે, રાઈ જીરું એ નાખી દઈએ. અરે આ મરતો મરતો બધું નાખી દીધું.
આ બીજું નાખવાનું કરો તો હેડો, જે ખબર પડતી હોય એમ.
આજુ નાખી દઉં, લ્યો તાન બરોબર.
એ ભરા ભરા મેં
હા બરોબર.
બરોબર.
અને આ બધું મિક્સ કરીએ બરાબર.
નાખો કોણ
આ બધા મસાલા કાઢી દેજો પછી.
પેલા પેલું પરીકી આરે નાખી દઉં, આરે નાખું,
ઉભા રહ્યો, હાલ ના કાઢશો. હા તે મેન વઘાર તો તમે અહીંયા નાખો આર્યું, જલ્દી શું કરો?
નાખી દઉં, આરી નાખું, રાગા રાગા નાખજો બોલવા.
જલ્દી નાખો નાખો. ઉભા ઉભા ના એ આ રાજભા આમાં કાઢું, જલ્દી લાવજો તમે.
ઉભા રહ્યો, હાલ નહીં, થોડી વાર રહીને
લાવ લાવ લાવ, મજા હો બાકી.
ના જબ્બર ને.
અલે લગાડો યાર
અરે આ ધુમાડો કર્યો કિશન લગાડો કે.
કિશન, લગાડો યાર. તમે થોડા આગા ખસો કે.
રાગર રહીને ફૂંકજો.
અરે ડાયભાઈ
અલે નાખો હેડો, પેલી ડુંગળી લાવો,
હા ના ના ચો ભા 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 ના ના.
નાખી દેવું છે. હજુ તો ચરવા દેતા
હા આ ટોમેટો બોમેટો જબ્બર મોડી દે મસાલા જો.
મસાલા, એ મસાલા કાઢ દો.
આ મેન વસ્તુ તો આ જ છે જો ખાલી તમારી આ આ
ઓહો ઓહો, રાજભા તો જ્યાં
રાજભા પાણી પીવા છે
હા રાવી હેડો ને બોલો.
કોણે તો એ હતું ને યાર.
પણ ઈવનમાં
એમ કહીને મારે બનાવના પડે ને સટકી ગયા જોયું તમે.
વાહ
આ તો ખાલી બોણો પાણીનો બોણીનો મસાલા નાખી દીધા બોલભા, જુઓ.
બધા ના દીધે આ મજબૂત નહીં યાર જબ્બર ના.
હા દેખાય ને સર, જબ્બર. આ તો આપણું.
ઓડાય ભા
હા
થઈ ગયું વગર.
નાખું ડુંગળી આવો.
હવે નાખો
હા નાખી દે.
ઓલી પોણી
આ પોણી એ પોણી જોજો
શું કરો હોય યાર?
ને તો
પણ યાર તાસમાં જતા હોય ને તો પાવ પડી જાવ પડી જોયું તમે.
પણ ચાર પાંચ ચાર પાંચ કઈ નાખો ને
આ કિશનજી એવું કર્યું તો
એવું પણ
બસ.
આપણે યાર કોમકાજ થોડું ઓછું હોય તમને ખબર.
તો કા આયોજન લીધું હતા ને?
આયોજન તો લેવું પડે, વાત કરો હતી તમારે થતી
ખાવું હોય તો ખાવાનું, ના ખાવું હોય તો કોઈ નહીં.
ખાવાનું તો ખરું જ ને.
પૈસા નતા હાલે તમે ખબર હે ને?
હા લે, હા પેલા પૈસા મુઈ આલે પૂછી લો
લગાડો કે કિશનજી લગાડો કે એવું કરો
લગાડો લગાડો યાર, શું કરો?
આયોજન એમને કર્યું નહીં હતા મન પેલું કર્યું.
તાન
ઊભું થવા દેજે મને.
ખબર નહીં પડતી ને મને.
પતી જાય ડુંગળી
ઉપર બે સેકન્ડ બસ બરોબર ને.
બરોબર.
જો ખાલી છે કે નહીં?
તો બરોબર છે છે.
મરચું નાખવું જ નાખવાના આવે તો નાખવાની જરૂર હે.
પછી નાખ્યો ભા ડાભા કમ્પ્લીટ ચાવા ઢોકણું ઢોકી દે, થોડી વાર લગાવી ને રાતભા, એટલે પછી બધું બફાઈ જાય ને ડુંગળી મુંગળી એટલે.
તો કમ્પ્લીટ હલાવો પા તમે. હા બરોબર બરોબર મિલ તો તો બહાર કાઢો એને,
ના મય બરોબર ચાલ
બહાર કાઢ તો મેલ દે. બસ ના બગડે.
એ બગર છે સમજો તમારે.
હું તો થોડો પીધો ના ગાનો આચાર્ય રે, નકર દારૂ રમે કે છે. તો બરાબરનું થર્ટી ફર્સ્ટ કરી એવો પીધો ને દારૂ. હે મારો વાઘ આવ્યો, બરાબરનો પીધો હાથ તો. આજ તો ગોમમાં મૂડ ચગે તો લાગુ ને દારૂ પીધા પછી તો આમ બંકો બંકો બરાબરનો ચડ્યો. આ ભૂખ એવી લાગી ને, શું કરું, રવાતું જ નહીં. બરાબરની ભૂખ લાગી હ, પણ શું કરું, ઘેર તો જાય તો પેલા બધા એવા મારશે ને મને તો દારૂ એ સમજી એટલે અને દારૂ રે હોય એટલે સમજી કર શું કરે. બરાબરની ભૂખ લાગી હે. અરે લાલભા ડોન આટલા ગમે વેલ્યુ નહીં કોઈ રહી તે શું કરે. આ દારૂ પી પીને એવી જિંદગી ખલાસ થઈ ગઈ હે ને, એવી જ આવે હે ને મને તો આ ખોટું દારૂ પીવાઈ જાય. અને આ તો બરાબર નો પી ગયો, ભૂખ લાગી શું કરું. ટેન્કન કાલ પેલા પંદર કેનિયન પેલા બધા કહેતા કે પ્રોગ્રામ કરવો, એ જવા દે ના તો મને. પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું.
આ ખોલીને ખોલો ને
રાજભા
આ કોક આવતું નહીં
એ તો આવશે. આપણે કોથમીર નાખો ને.
પણ હું આ લાલ લ્યો હ.
લાલ લે
અરે લાલ લે ઓલ્યા તો.
આ તો લાલ નહીં ઓલી.
હોય.
એય
હાય
આ જુઓ પગમ જુઓ લે હોય હોય.
અરે હોય લે.
ના ભોડા મેલું પતી
અરે પેલો
હું હોય યાર,
જાય હમણાં.
પગમ જુઓ લે, પગમ જુઓ લે
ભૂખ લાગી એમ મને ખબર નહીં પડતી.
તેવું હ ભૂખ લાગી હતી.
ઉપર.
અમારું આયોજન વાપરીને આવી ગયું હું.
અરે રે ઉભો રે ઉભો રે
બાગવા નહીં કરવાનું લઈને કાઢ
બકા, તને પ્રેમથી કહું, અમારી થર્ટી ફર્સ્ટ તું ના બગાડે.
આવા દે લે.
ડોમા મેલે ને પડે ભૂયો મરો.
ના ઓને પૈસા આલ્યા
હનુ મેલા
કશું આલ્યું નહીં.
લાલભા ડોન કોઈ પૈસા આપી
વાપરો ના, ઓને પૈસા આલ્યા.
તન દારૂ પીને આવ્યો.
તું હાલ દે બે દે
લાલબા ડોન એટલે હું હ?
જતો રે, પ્રેમથી કહું જતો રે જા.
હાલ દે રે રાભા, હાલ ને તું
બસ આવતો જ નહીં આમાં આ બાજુ તો હાલ.
જોયું પ્રેમની તાકાત જ એ તો કાઢી દીધો ને. અને બાગવાન કહ્યું તો આપણું પ્રોગ્રામ બગાડો.
આપડે ખાઈ
ખાસી આમ શું આઈ ગયું ઉપર પડે તો બધું ધોઈ નાખે. આપણું ખાવાનું
આ તો તમે
હા
પડી જતો રહ્યો.
બહાર જોતી પેલો બુરો બુરો તમે તો
આપડે કોથમીર નાખી દેજો હજુ.
એટલે ના યાર કોઈ કરું યાર, તમે ટેન્શન ના લો.
આમાં તૈયાર થઈ ગયું હે. હા હા હા
હા હા હું સ્મેલ
લાલજી
ના દો
આવે યાર.
હવ નાખો
નાખો નાખો.
અરે હમણાં મને મારવા જતો રહેલો પેલા.
આલી બે અલાઈ દે તમે.
હવે પાહો ના તે સારું. શું કેવું?
નાખો નાખો. ના આવવામાં પાહો
બસ થઈ ગયું થઈ ગયું બુડે એક નંબર.
લાગે હું કેવું એ
જાણ જાણ
હા,
જનજનાઈ સ્મેલ આવે.
બતારો બતારો યાર, પેલા બધા કે હોય જો જો તો ને સર
અરે હોરે
છે કે નહીં?
આ તો તાર ડાયભાનો પ્રોગ્રામ કહેવાય, એવું કેવું?
છે છે
ડાયભા નહીં યાર, બોલભાઈ ભાત કર્યો હોય.
પૈસા આલે એવું પૈસા બધો આલે એવું
અને પેલા મેન પ્રોગ્રામ હોય.
પૈસા તો આલો તો બધોય આલે, પણ બનાવવાની વાત
હા,
પ્રોગ્રામ ઈવોને કરે તો યાર બધું બનાવવાનું ઈવોને કીધું તું.
એમ, બનાવવાની વાત એમ.
એટલે બનાવીએ આપણે જ ને, બધા ભેગું તેમ બનાવ્યું, કોઈ નહીં કેતો હું.
થર્ટી ફર્સ્ટ નો આયોજન સાચી વાત.
તો તમે રોટલા ને એવું બધું લઈને આવો હેડો તો પાર.
બહાર જો
હા, હાલ ડાયરેક્ટ હવે
હા તમે અમે
ફોન લાવો કે તમે ફોન
એટલે જ જતા રહીએ ને.
હો
શું
એ તમારો ફોન તમે મને આલે પછી હું તો લઈ જ લઉં. રાજભા, આ હું ડીશો બીશો નું કરો, કાઢવા કરો ને તમે તાર.
હા
ભૂખ લાગી કે થર્ટી ફર્સ્ટ થઈ કાલ બે હજાર
થર્ટી
એ
છવ્વીસ
ફર્સ્ટ
પૂરું
કાલથી પૂરા.
અભિનંદન.
કાલથી પૂરા.
હું કાલથી પૂરા માટે નહીં, કાલથી લોબુ જીવન.
લ્યો એ રામરાજી
હું કહું લાવ હેડો.
હા
મજા ચાલુ કરો તાન.
આ તો ખાલી કેવું બન્યું હે.
જય દોસ્ત.
હા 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 ઢોકળું પડ્યો.
ના ના
ઓ
આ જણજણી તીખું આ
હું સ્મેલ આવે યાર.
મજબૂત બનાવી.
આ તો હતા ને આપણે કારીગર હતા.
સાચી વાત.
અને બોલ ભાઈ
હા બધા.
અમે તો કે
બધા કારીગર ક્યાંનું કેવું.
શું
હમ હા બા,
પણ અમે ના કે આવું તો અમને ના ફાવે.
એ તો હતો નહીં. અરે
બી આયો
અરે હાલ નહીં કાઢ, નજર લાગશે ને ખાલી ખોટી.
ઓ ઓ ભાઈ,
હાચી તો મોદા પડશે.
એટલે જાનો આમ
એ રોટલા મેલ,
પ્રોગ્રામ કરીને મારા ભૂખ
ઓમ
રોટલા મેલ તું
લાગી.
લાઈ મેં દેજો ને કાર્યો.
ઓય તો આવ્યો લે.
આબુ ભાઈ યાર
હા
કોક કેવા ગયા તમે?
કોઈ કહેવાની જરૂર નહીં, તું નેકર નકર અમાર બે હજાર પચીસ બગાડ્યું ને છવ્વીસ બગાડે.
ઓહો, ના મારો હાથ ઉપડી જાય ને, મારો આ હાથ ઉપડી જાય તો ખોટું તું રોઈ જઈએ આટલા આટલા.
હની બે હજાર દસ સવી બાકી જાય.
પણ આપણો સર્વિસમાં દુનિયા ખતમ.
અરે યાર, આ હતી સર્વિસ એમ નહીં વાપરો.
આવ્યું હોય યાર.
હા જર તમે આટલે નેકળવા કરો, તમારે આટલે એક દોનો ચાખાવ નહીં મળે.
લાલબા ડોન બોલ્યા જોઈ ખબર તમને?
હું એટલે
અરે હા લે આપો કે બે આપો.
હે અરે યાર, આ તો યાર નોટ નહીં હારી લે. હા એ
સાચી વાત. બે આપો કે
ઈ તો કાઢવા કરો બે
હાલો બે હાલો હાલો.
આપો આપો એક
આલો આલો એમ.
અરે ખબર નહીં પડતી. હા
તમે ઉભા થઈને એને કાઢજો.
ઓ આની ઠાઠી બધું મારું દિલ પડ્યો હોય.
દેવાનું.
હે ઉઠ ઉઠ, આ જોજે પગ બગ વાર બાર લઈને ઓ હેડો.
ઉય ઉય
આ વરી તો ચોટિયા ભાગી નાખે તારા. હા હમણે
આ તો ડાયભા કેવા હતા બતા દે એમને.
તાણી વરી.
ઘરનો નળિયો ને પગનો તળિયો ભાજી નાખી.
હા
એટલે પાવ બખાર સા મંડ્યો લે.
તમે કાઢો ને. અરે આ તો આવ્યો પાવ.
હા લે હા
ઓના ને
પાયો આ તો
તમે ઉભા થઈને આલો, હું તો આલી બી આવતા બે આલો.
ઓછી નો હું આપું બે.
ઓના ઓના આલસ્યું ને તોય કોઈ ફરક નહીં પડે.
તું રેવા દે, તારો હાથ નબળો ને. એ પારા નહીં લે.
લે આ તારું
રોટલા બોટલા લઈ લે.
આ રમાલ
ઉઠ, ઉભા રહે રાતભર તમે ઉભા રહો. ઉઠો તો તમે તો બેસી ગયા તે ઠંઠર ટોપા જેવું.
હું ઉભો થાય ને તો એ હાજો નહીં લે, એટલે મારા ઊભું થવું જ નહીં.
આપો બે આલો ઉભો થાય. હવે હું એ ઉભો થઈ તો
ઘેર ઉપર
એક કામ કરો, એને થોડું હાલ દેવું.
હા
ઘેર લઈને જતો રહે ખાઈ દઈએ. ઉભો રે, બે આલુ પછી આલી.
હા
ખબર નહીં પડતી? હા ખબર નહીં પડતી? હા રોકાઈ ગયા.
રોટી આલો તમે.
હમણાં મોનથી મેલે
હું સાથ મિલે
વાંચી લાવ, વાંચી
ઘોડામાં.
પોડામાં
લાવજો, ઘોડા મેલું.
ના ઈમેલ બી પાવ મરી જાય, તમને નોમ આવે આપણું
બોલે મોચી લાવ.
આપણું નો મારે આપણું
તાનું.
થોડું કાઢજો ખાલી ડીશમાં થોડું ચક કાઢો.
થર્ટી ફર્સ્ટ આપણે પાતળ જવું.
ના
આપવાની આવું જ ચાલના મગજ કહો તમે.
એ ખાલી ડીશમાં થોડું ચક કાઢો, વાપરો કે નહીં?
કાઢવાની યાર, હું આપણો નહીં કાઢો કરીએ, પણ તું મોટો હમણાં બંધ કર કે પણ એવો હાથ વેધી
એ ઉઠ ઉઠ
ફોન તો આટલું જ આલે, બહુ નહીં આલવું કેવું બગાડા ખાલી ખોટો
ઉઠ ઉઠ.
એ હોય ની
ઉપર
હું બી પરફેક્ટ તું બગાડ.
લા પેલો રોકા ચીક રોટલો મેલો.
કટકો આલ દેજે લેજે.
હવે બીજી ડીશમાં આલો ને મારા.
હા,
અરે હા દો આવું ના કરશો.
એવું હવે લે ભાઈ ચાલ દેજો.
બસ
તો કૂતરા નાખતા એવું કર હતી.
લે જા હેડ હવે. આ ધો તો બેન ખાઈ લે બરોબર. ડીશો આલી જજે પાઈ
જાય હે. અરે
જોજે લઈને ઉતારજો ઉતારજો, નકર જહે તો એ
ફરી નહીં ફરી નહીં. એ તો ફોન તો બધું છે, તને ખબર છે આ તો.
ખાલી ખાવા આય તો ખાલી નાટક કરી છે.
ઓહો
ભાઈ આમાં આપણું કરી દો.
આપણે કરતી દરિયા કાઢી હવે વળી પાછું નહીં આવું.
ચાલો હેડ.
એટલે તમારો રોટલો એક હિસકાય, એક હિસકાય.
એ મેલો મેલો અત્યારે પછી ડીશ નહીં લે એમ તો કશું હું પેલા રોટલા લે.
ભાઈ પછી જરૂર પડે તો બોલવાનું હો.
બસ બસ.
હા
લ્યો પેલા આટલું આટલું ખાવું કેવું.
હમ
લ્યો લ્યો
બસ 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 બહુ થઈ ગયું. થોડી ગ્રેવી બેવી નાખો કે યાર, ડુંગળી ઓછું કરો. લે ડુંગળી લઈ લે.
તમારે તો હેડ હે જાય.
અને એ હું યાર એ હા ચાલુ કરો.
મજબૂત બન્યું.
આ તો તને કારીગર બસ લઈ લે. ચાલુ કરો ડો.
ચાલુ કર.
ખાતા કરો, ખાવાનું ચાલુ કરો.
આ આ ના હોય.
હમ
એ તો કારીગર. હમ હમ આવું શાક તો કોઈને નહીં બનાવે બોલ.
હમ
કોઈ બનાવે નહીં એનું.
આહ
કુડા કોઈ ના હોટલમાં તો ચાલો.
તો આટલા માટે બનાવી જાવ.